જય માતાજી બધા મિત્રોને. જય વેલનાથ, જય વેલનાથ. અમારે કોડીદાસ સનુરા ઓફિશિયલ, પધારો પધારો. અજમલ રાજા ભક્તિ કરે. હા મોજા, હા પધારો પધારો. રાધે પૂછે કૃષ્ણને, પ્રભુ ક્યાં છે તમારો વાસ? રાધે પૂછે કૃષ્ણને, પ્રભુ ક્યાં છે તમારો વાસ? તુલસી ક્યારે પીપળે, આવા મારા હરિજનો બેઠા હોય ત્યાં. અમારે કોડીદાસ સનુસા ઓફિશિયલ તેમની ફરમાઈશ છે માટે. એ દર પૂનમ દ્વારી કામ જાય, અજમલ રાજાવી ભક્તિ કરે. જી જી જી. એમ દર પૂનમ દ્વારિકામાં જાય, અજમલ રાજાવી ભક્તિ કરે. જી જી. અમારે શ્યામભાઈ વિડીયો, જય સિયારામ, જય સિયારામભાઈ, પધારો પધારો. આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો, પધારો પધારો. એમ ઉમંગ રે ધરીને અજમલ આલિયા જી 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 જી. અમારે શ્યામ વિડીયો અમારા મિત્ર કહે છે ક્યાંથી અમે ભાઈ? વાવા, લાલભાઈ ચોટીલાથી. અમારે લાલભાઈ ચોટીલાથી હાર્દિક હાર્દિક સ્વાગત છે લાલભાઈ, પધારો, આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. મારું ગામ જામનગર છે ભાઈ, જામનગરની બાજુમાં, પધારો પધારો. આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો, લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરજો, પધારો મિત્રો પધારો. અને મિત્રો બીજા નંબરમાં કે તમે ફરમાઈશ પણ આપજો, એટલે જેથી કરીને મને ખબર પડે. જય ચામુંડામાં, જય ચામુંડામાં, પધારો પધારો બાપ. એમ હવે લીલા લેર છે, મીઠી મીઠી મેર છે, અરે ચામુંડા તારા રાજમાં અમને લીલા લેર છે. જય ચામુંડામાં. મારી કુળદેવીના રાજમાં અમને લીલા લેર છે. આ મોજ આ. જય ગરવી ગુજરાત. જય રામ કૃપા એને રોજ દિવાળી. વાહ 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 ભાઈ વાહ ભાઈ વાહ, સુર સારો છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ભાઈ. જય સંધિમાં, જય સંધિમાં ભાઈ, પધારો પધારો. શ્યામભાઈ વિડીયો લાઈક ડન સાથે, વાહ વાહ, સરસ સરસ. તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય મસાણી મેલડીમાં મિતભાઈ, જય મેલડીમાં ભાઈ. એક તારો માર્ગ હું છે એ છે લઈ લ્યો ફરમાઈશ, એક સોંગ સંભળાવી દ્યો. જય વેલનાથ, જય વેલનાથ. હિન્દી હિન્દી વાળું નરસિંહ મહેતાનું, વાહ વાહ, સંભળાવી દો ભાઈ. એ મારી ઊંડી શિકારો મહારાજ રે સામડા ગિરધારી. સો ટકા કોઈ પણ એક સોંગ સંભળાવી દો ભાઈ. એ મારી એ ઊંડી સામળિયા ને હાથ રે સામડા ગિરધારી, સામડા ગિરધારી.
એમાં એક સોંગ સંભળાઈ દઉં. જય વેલનાથ, જય વેલનાથ બાપ. વિક્રમભાઈ પધારો પધારો બાપ. બટુકભાઈ સોલંકી, ચામુંડા બાબા, ચામુંડા મના ભેડીઓ ગાઈ નાખો. સો ટકા સો ટકા સંભળાઈ દો. Super super. એ હજી મેં પૂરું સાંભળ્યું નથી આપણે જે કીર્તિદાનભાઈનું છે ને, બાકી તો બધું ખોટું. મારું મારું સ્ટેટસ આજનું છે, એટલે શું છે, લિરિક્સ મને મગજમાં નથી. મેલડી ભરોસે મારું જીવન હાલે. વાહ વાહ. મેલડી ભરોસે મારું જીવન હાલે, એ કૃપાય પરમ પાર, મેલડી કૃપાય પરમ પાર. અરે મેલડી ભરોસે મારું જીવન હાલે, એ કૃપાય પરમ પાર, મેલડી માં કૃપાય પરમ પાર. એક ભરોસો તારો મેલડી, અમને રેવો ગારો, મારી ડૂબતી નાવડી તાર, મેલડી તું છો માને બાપ. તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સો ટકા સો ટકા ભાઈ પ્રોગ્રામ કરીએ છીએ ભાઈ. હમ હાલ્યા રાખે માતાજીની દયાથી, આપ બધાના આશીર્વાદથી બધું હાલ્યા રાખે છે મારા વાલા. રોહન ઉસ્તાદ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ફરમાઈશ પણ આપજો તમારી, જેથી કરી જો મને આવડતી હશે તમારી જરૂર ફરમાઈશ પૂરી કરીશ મારા વાલા. જય માતાજી, જય માતાજી. ડીજે યુટ્યુબ ભાઈ લાય ગોંડલ, વાહ વાહ, ગોંડલ સાઉન્ડ. જય માતાજી ભાઈ, જય માતાજી. આપનું પણ હાર્દિક સ્વાગત છે ભાઈ, પધારો પધારો. જામનગરની બાજુથી ભાઈ, ક્યાંથી ભાઈ લાય જોઈએ અમે? વાહ વાહ. મારું ગામ છે લોઠિયા, જામનગરની બાજુમાં ભાઈ. અમારે મનસુખભાઈની એક ભજનની ફરમાઈશ છે, ત્યારે ભજન લઈ લો મારા વાલા. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, આપ બધાને મજા આવશે ત્યારે. મુજને અરે ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે. વાહ વાહ. અમારે ત્યાર પછી હેલો મારો સાંભળો રણુજાના રાય. વાહ વાહ. રાહુલભાઈ ઉસ્તાદ, વજિયા ભાવેશભાઈ, પધારો પધારો મિત્રો. તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારે.